નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને શીખવાડીશ કે એન્જલ વન એપની અંદર આપણે એડ ફંડ કેવી રીતે કરી શકીએ, એટલે કે પૈસા આપણે કેવી રીતે ઉમેરી શકીએ. તો વિડીયો મિત્રો અંત સુધી જોજો ને આપણી ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ઓકે, તો મિત્રો તમે લોકો જોઈ શકો છો કે પહેલાં તમે જેવી એન્જલ વન એપને ઓપન કરશો એટલે તમને આ ટાઈપનો જે ઇન્ટરફેસ જોવા મળશે. ઓકે, તો તમારે સિમ્પલી જે પૈસા એડ કરવા માટે ક્લિક કરવાનું છે એકાઉન્ટ. ઓકે, તમે લોકો જોઈ શકો છો અહીં ઓપ્શન, અહીં જે એકાઉન્ટનો ઓપ્શન છે ત્યાં તમારે સિમ્પલી શું કરવાનું છે, ક્લિક કરવાનું છે. ઓકે, તો હું સિમ્પલી ત્યાં ક્લિક કરીશ. પછી તમે લોકો જોઈ શકો છો અહીં જે લખેલું છે કે એડ ફંડ. ઓકે, તો અહીં તમારે એડ ફંડ કરવા માટે સિમ્પલી ત્યાં ક્લિક કરવાનું છે એડ ફંડ ઉપર. ઓકે, પછી તમારે અહીં જેટલા પણ રૂપિયા અહીં એડ કરવાના છે, મતલબ કે સો રૂપિયા એડ કરવા હોય તો અહીં સિમ્પલી તમારે સો રૂપિયા લખી દેવાના છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, કંઈ એડ ફંડ ઉપર ક્લિક કરીને સિમ્પલી તમારે જે તમારા ફોનપે અથવા ગૂગલ પે દ્વારા તમારે જે પેમેન્ટ કરી દેવાનું છે. ઓકે, તો તમે જેવું તે તમારો જે યુપીઆઈ પિન નાખશો એટલે તમારે જે અહીં ટ્રેડિંગ બેલેન્સમાં જે પણ તમે રૂપિયા ઉમેર્યા છે તે અહીં તમને શો કરશે. ઓકે, આ જગ્યાએ છે આ જે મેં ક્લિક કર્યું ત્યાં તમારે જે રૂપિયા શો કરશે. ઓકે, તો મિત્રો એન્જલ વન એપની અંદર જે આ પ્રોસેસ હતી કે આના દ્વારા જે તમે રૂપિયા એડ કરી શકો.